આપણે યાડું કરતા આવો. તું પાંચ વર્ષની કમ્પ્લીટ થઈ જઈ, કાલ એને છઠ્ઠું વર્ષ ચાલુ થાય. પણ મોટ ચોડે વાર છે ત્યાં પછી ડુંગળી, સિંગ છે.
આપણે ગોઠિયા નહીં, સિંગ ને ડુંગળી છે.
એટલે બસ આ ચા પીને પછી એનો જ વારો લેવાનો છે, આપણે બાકી રાખવાનું થતું નથી. નહીં થતું નહીં તમારે? ના થાય જ નહીં બાકી.
બિસ્કુટ નો પડો મંગાવો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. પોણી ચાલુ કરાવ્યું છે ને, તો આ પાઇપ ફિટ કરવી છે. પહેલાં હવા થોડુંક નીકળી જાય ને તો પાઇપને વાંધો ના આવે, એટલા માટે બેઠો છું. ઉનાળાની શરૂઆત થાય ને ચકલી બોલવાનું ચાલુ થઈ જાય, કારણ કે હવે મેં પોતાના પોતાના નવા ઘર બનાવશે. પોણી ચાલુ થયું, લગભગ પાછલું એકાદું બમ્પર ખોલવું છે ને આટલી વાર પોણી નીકળે તો થાય નહીં, બધું જાય ઓમ. આપણે છે ને યાડું કરતા આવો. મને ખબર જ હતી, કારણ કે કાલ દવા છંટતા હતા ને તો સો ટકા હે ને ખોલું જ મેલ્યું હશે. પાણી ચાલુ થયું હતું. આવા અહીંયાના કામ થઈ.
જીરું ઓલમોસ્ટ બધું પાકી ગયું છે. હવે ઘણામાં ઘણું ઊભું રહે ને દિવસ પ્રમાણે તો દસક દિવસ હજી લેશે એવું લાગે છે. દસ દિવસ પછી તો આને વાટી દઈશું. પાછા લગ્નની હવે ત્રણ ચાર દિવસ બ્રેક. આજથી ઓગણીસ તારીખ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ પછી પાછા લગ્ન છે. હું જોતો હું પાણી પોક્યું કે નહીં, કારણ કે બાજુવાળા ખેતરમાં એરનમ ચાલુ છે બે દિવસથી, થોડુંક બાકી છે બે અઢી કલાકનું, તો પછી સવારે વહેલા ચાલુ કરાયું. આવી ગયું આટલા સુધી. આપણે થોડી થોડી કસરત ચાલુ કરવી પડશે. ઉનાળો આવ્યો ને, શિયાળો તો કદાચ એમ હતું કે ભાઈ ઉઠાય નહીં, પણ ધીરે ધીરે થોડી થોડી કસરત ચાલુ કરવી પડશે. ધીરે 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 ધીરે. આજ ફર્સ્ટ ડે હતો, ચાલુ કર્યું ધીરે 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 ધીરે. આપણે ઘરે આપણા ઘરના ઢાબામાંથી કરશું. તો ચલો હવે ઘરે टाइम पास ना करते हुए हम पहुंच जाते हैं सीधा घर पे और स्नान करके चले जाएंगे सीधा ऑफिस की तरफ, કારણ કે ટાઈમ થઈ ગયો પોણા આઠ. આપણે આઠ વાગે તો નાવા પહેવું પડે બાથરૂમમાં, તો જ ટાઈમનું મેનેજમેન્ટ થાય. બાકી કસરત કરવા જાકેટ ઉતારી ભૂલી ગયો અહીંયા નહીં, ફટાફટ લેવા જવું પડશે. તમે એક મિનિટ રહો, હું તાન તારીને આવ્યો. દોડામ દોડી ગયો, દોડામ દોડાયો.
આને તો એવું લાગે છે આને વધારે કેરીઓ આવશે, કારણ કે આ એક ડાળ ઉપર તો આખા મોરે મોર આવી ગયો. જો કે બીજો ચાલુ છે.
ને બપોરાનું હોજનું.
બે બેહો, વારા ફરતી વારા ફરતી બેહો. તું આગળ બેસ, તું ચડે બેસ, તું એને આગળ બેહો. બસ આ એમ આખો. તો બસ ઓફિસથી હાલ કરી આવ્યો અને આજ છે અમારા આરુષિનો birthday. આજ birthday ને તારો?
આજુ છે.
શું એ તો રૂમાલ થઈ આમ હમણાં ફરીને બેસ. આજ ચાનો birthday છે? આજ ચાનો birthday? આમ કે આમ કે હેલો દોસ્તો એમ કે તો નહીં હાલવાનું ભાઈ, મેં કે તો જ કે અમે આજ હશું પાંચ વર્ષની કમ્પ્લીટ થઈ જઈએ.
ના ના ના
કાલે એને છઠ્ઠું વર્ષ ચાલુ થાય ને, છઠ્ઠું વર્ષ ચાલુ થાય. આજ પાંચ વર્ષ કમ્પ્લીટ. તો કે જય માતા, જય શ્રી કૃષ્ણ કે પ્રભુ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ટાટા કઈ
તા
તો અશુનો birthday આપણે કોઈ ખાસ નહીં કર્યો અને આપણે બધું એવું કોઈ કરવા માંગતા પણ નહીં.
અમે દોડું ખાવું ના દોડો
પેલા આમ તન આમ દોરવાનું છે. કેટલા વર્ષ થયા તને હું દોરીશ. રેડી?
એકા
ઊભી તો રે,
એકા એને એને
પણ આડી મત તો હું પાંચ દોરવાનું તો આડી મત
પહોંચને મમ લાયું. ઈ ઈ ઈ
આડી મત ઉભા રે ઘડી. હા, ઘડી કરતો નહીં હો, ઘડી કરતો નહીં,
બાજુ દુદુ
ઘડી કરીશ મત હો.
લબર ગુટી લબર ગુટી.
બતાવે પણ મોત ચોડે વાર છે હાલ ના અડતી રેડી અડતી આ આ પણ ઉભો રે ઘડીક, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઘડીક ઉભો રે.
મને ઈવલા ટાટા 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 ટાટા.
શું આપણે પાંચ દોર દીધા છે, પાંચ યર્સ કમ્પ્લીટ. ઓકે, મારતી નાખ એ લ્યો કો શું આ રહ્યા?
મને
ટાટા કરો
ટાટા
બસ. અહીંયા બેસ, આ અહીંયા બેસ. આપણે એક એક હાલ દઈએ, વધારે નહીં નકા નહીં તો હું હાલશો મૂકું, હેરાન નહીં થવાનું, નકા દોતરે ન પડાય કોકના નથી. છોકરાનું તો કદાચ પાંચ બે રૂપિયાનું હશે.
અબે
બર ખમૈયા કરો, ખમૈયા કરો.
અરકો દલકો દી દલાકો પિલ્લુ પાકે સાવાનું ઉલ મોલ ધતુરાનું ફૂલ. અરકો દલકો ઈ દઈ દરાકો પિલ્લુ પાકે સાવાનું ગે ઉલ મોલ ધતુરાનું ફૂલ. ઓમ રાખ ઓમ રાખ ઓમ રાખ આમ કરો આમ.
વાગ્યા છે સાડા નવ રાતે અને થોડુંક લાઇટનું કનેક્શન લેવાનું હતું. ડેરીનું એક ગોડાઉન છે ને અહીંયા, તો બસ ખોદ ખોદકામ ચાલુ છે. તે વારાફરતી વારાફરતી બધાનો વારો આવશે. આટલા બધા બેઠા છે તો આગળ આખી ટીમ ખોદે હરી. તમે મારો ના ઉતારે, તમે થોડાક હું સાથે લે આવે. લ્યો
હા, હવે આવી જાઓ.
આયા.
લાઈટ ની બેઠા.
પોણની બ્રેક થઈ, પછી નાસ્તાની બ્રેક પડશે, પછી છેલ્લે ચાની બ્રેક પડશે.
અમને લે દો. લાવ દે મહેશ ગોવિંદ પોણી લાવો.
કોઈ કોઈ બાકી ના રહેવું પડે, કોઈ બાકી ના રહેવું પડે.
ગોવા ભાઈ.
બસ ગોવિંદ મારે એક પાદરા મહેનત કરીને આવ્યા છે, રેત કાઢીને, એટલે ગોવાનો લેવો પડશે. એ તો આટલામાંથી એવું દાબાનું હતા. દુકાન અમે ચાલુ રખાઈ છે, છેલ્લે નાસ્તો કરીને પછી દુકાનનો બંધ થવાનો વારો થશે. આ તો વળી ગયું છે ને બે સાઈડ. ચા નાસ્તાની બ્રેક પડી. એટલે હાલો એ ચા હાલો મને.
ચમ બે કપ છે ભાઈ?
બળાય ને એટલે કે દડો રમાડે એમ રમાડો ચાલ.
મને લે લે દો.
બસ બસ
અમારો વારો આવશે કે નહીં આવે આ બાજુ?
ના તો પાડ, આપણ ના તો પાડ, જેટલા બાકી છે.
ને બોલો દેશી કોક બોલ, કોક બોલ.
શું બોલો બોલે બરો મતો.
લાય પણ આલો તો.
શું બોલ?
પોણની બ્રેક પડી, હવે ચા અને નાસ્તાની બ્રેક પડી રહી. નાસ્તામાં છે પાપડી, ગોઠિયા, પછી ડુંગળી,
પાપડ ગોઠિયા નહીં, સિંગ ને
નેક્સ્ટ નેક્સ્ટ
સિંગ છે.
ડુંગળી છે.
રાઉન્ડ માં થઈ, નેક્સ્ટ રાઉન્ડ માં.
હે એટલે બસ આ ચા પીને પછી એનો જ વારો લેવાનો છે, આપણે બાકી રાખવાનું થતું જ નથી. નહીં થતું, નહીં બાકી ના થાય જ નહીં બાકી.
ના, એક એક બિસ્કુટ નો પડો મંગાવો.
શું કહો, પાર્લેજી મંગાવો છેલ્લે છેલ્લે.
લાવ ચાલો સાચો જો.
ટ્વેન્ટી ટ્વેન્ટી મુકા લેવા ગયો છે.
બાવળે બાથરૂમ ભરી છે તો આ તો કરવું પડશે ને.
એકલો આ સા નહીં ઉતરતો, ગરમ લાગે, ગરમ ગરમ લાગે છે આ.
હે
એના કરતા ટ્વેન્ટી હોય તો ઉતરે હેઠ.
ફોન આલો શું?
બુટ
હવે ઈ તો દાડા આયા છે સિંગ ને.
ચા પછી નાસ્તાની શરૂઆત થશે. તો આ બાજુ સિંગ છે, આ બાજુ ડુંગળી છે. બસ બસ ને.
લાય ને નરી એમ.